રોગ થયા પછી તો બધાની આંખો ખુલે છે, પણ ડૉક્ટર રસીલાબેન પટેલ દ્વારા નેચરોપેથી તત્વો ઇન્સ્ટિટ્યૂટ છેલ્લા પાંત્રીસ વર્ષથી ચાલવામાં આવે છે. આમાં રોગ થતાં પહેલાં જ અટકાવવામાં આવે છે અને તમામ વસ્તુ ઘરમાં જ અવેલેબલ હોય છે. એનો કેમ વપરાશ કરવો એ મહત્વનું છે અને એ શીખવાડવામાં આવે છે. Bureau report, T V seven news.
મારું નામ રિચા ભગદેવ છે. તો તત્વ નેચરોપેથીના ફાઉન્ડર ડોક્ટર રસીલા મેમ પટેલ ત્રણ દાયકાથી લોકોના વેલનેસ માટે કામ કરી રહ્યા છે. કાલાવડ રોડ સ્થિત કિશાનપરા ચોક, કોટેચા ચોકમાં તત્વ નેચરોપેથી વેલનેસ સ્ટુડિયો ચાલે છે અને એક ડીએનવાયએસ કોર્સ ચલાવી રહ્યા છીએ. આનાથી તત્વના બધા જ સ્ટુડન્ટ પોતે નેચરોપથ બની રહ્યા છે. આજે આપણે ડોક્ટર હિતેશ જાની, જે વર્લ્ડ રિનાઉન્ડ આયુર્વેદાચાર્ય છે, જે ફોર ડેકેડ્સથી અત્યાર સુધીમાં ચાલીસેક હજાર પેશન્ટ્સના ક્રોનિક પ્રોબ્લેમ્સને સોલ્વ કરી રહ્યા છે, એવા ડોક્ટર હિતેશ જાની અને એના સાનિધ્યમાં એની સાથે સાથે બીજા cancer surgeon, dental surgeon, physiotherapist, doctor Heliben Trivedi, આવા ખૂબ મહાનુભાવો અહીંયા આવ્યા છે, સો that અહીંયાના લોકોને, સ્ટુડન્ટ્સને અને તત્વમાં આવનારા હરેક પેશન્ટને સારા, સચોટ અને સાચા ઈલાજ આપી શકે.
કઈ કઈ રીતની અહીંયા ટ્રીટમેન્ટ થઈ શકે છે અને લોકોને કેટલો ફાયદો?
તો તત્વનું ટેગલાઇન છે ફૂડ is medicine, એટલે કે આપણા રસોડાની અંદર જ જે ફૂડ છે એ જ આપણી મેડિસિન છે. તો આપણા લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર્સના કારણે બીમાર પડી છે એના સોલ્યુશન તત્વમાં મળી રહે છે. તત્વ એક વેલનેસ સ્ટુડિયો ફોર વિમેન ચલાવે છે, જેની અંદર બધા જ ટાઈપની નેચરોપેથી ટ્રીટમેન્ટ, જેનાથી નેચરલી સાજું થઈ શકાય એવી બધી જ એક્ટિવિટીઝ. એના સિવાય બ્યુટી, જે નેચરલ વસ્તુઓથી, નેચરલ ઇન્ગ્રીડિયન્ટ્સથી બ્યુટી, જેમ કે અભિયંગમ છે, ફ્રૂટ ફેશિયલ છે, આવું બધું અહીંયા થાય છે.
અહીંયા લોકોને ટ્રીટમેન્ટ માટે આવવાનું જાણકારી માટે તો કઈ રીતે?
જી, આપણે આપણું આખું પંચકર્મ સેન્ટર છે. આપણે અહીંયા ડોક્ટર્સ છે એ ઓન રોલ કોલ આવે છે અને દરેક પેશન્ટે પોતાનું અપોઇન્ટમેન્ટ ડોક્ટર રસીલા મેમ પટેલને મળી, જે તે ડોક્ટરને મળવું છે એની અપોઇન્ટમેન્ટ સેટ કરી અને ટ્રીટમેન્ટ માટે આવી શકે છે.
સેમિનાર?
જી, આપણે દર વીકેન્ડના કંઈક ને કંઈક ચાલુ હોય છે. ખૂબ બધા ફ્રી આપણે કેમ્પ્સ કરી છે, મેડિકલ કેમ્પ્સ કરી છે. એના સિવાય આપણે ઇન્સ્ટિટ્યુશનમાં દર શુક્ર, શનિ, રવિ આ નેચરોપેથી બાબત ભણવાનો કોર્સ ચાલી રહ્યો છે અને આના સિવાય ક્યારે પણ વન ટુ વન કન્સલ્ટિંગ કરવું હોય તો રસીલા મેમ ઓલવેઝ અવેલેબલ છે.
જેમ કીધું કે આનું સ્ટડી પણ ચાલી રહી છે, સ્ટડીમાં કઈ રીતે જોશે અને કેટલું મિનિમમ સ્ટડી?
આ બે વર્ષનો કોર્સ છે, ડીએનવાયએસ કહેવાય, Diploma in Naturopathy and Yogic Science. આ વીકેન્ડ્સના કોઈ પણ એજના સ્ટુડન્ટ જે દસ પાસ છે એ કરી શકે. અમારે ત્યાં અત્યારે એકસો વીસ બાળકો ઓલરેડી ભણી ચૂક્યા છે. આમને બાળકો ન કહી શકાય, કારણ કે આ લોકો હાઉસવાઈફ પણ હોય છે, થર્ટીઝમાં હોય છે, ફોર્ટીઝમાં હોય છે. પોતાના ફેમિલીને નેચરોપેથી તરફ વાળવા માટે અથવા નેચરોપેથી પ્રેક્ટિસ કરવા માટે અથવા એનો પ્રચાર કરવા માટે અલગ અલગ ઇન્ટેન્શનથી લોકો જોડાતા હોય છે આ ડીએનવાયએસ કોર્સમાં, જે ફ્રાઈડે, સેટરડે અને સન્ડે બપોરે બે બે કલાક.